આ સર્પનો ફૂફકારો ખૂબ જ તીખો, ખૂબ જ ઉગ્ર સ્વભાવનો આ સર્પ. ઘણી બધી મહેનત પછી અને ઘણો બધો પસીનો પડી ગયો પછી આ સાપ અહીંથી નીકળ્યો. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ. પાછળથી જઈને મોબાઈલની અંદર પાછળથી જઈને બતાડો તો એની પાછળ ચશ્મા આકારનું ચિહ્ન હશે. જેમ આપણે ચશ્મા પહેરીએ એમ એની પાછળ ચશ્મા આકારનું ચિહ્ન, એટલે આને કહેવાય spectacle. Indian spectacle cobra neurotoxic વેનમવાળો આ સર્પ છે. અને આ સર્પ આમ જોઈએ તો સિત્તેર ટકા કોરી બાઇટ કરે. કોરી બાઇટ એટલે કે બટકું ભરે, પણ બટકું ભર્યા પછી એ ઝેર ના આપે. એને લાગે તો જ ઝેર આપે, પણ એવું નથી કે હરેક વખતે એ ઝેર ના જ આપે. ઝેર આપે તો ઘણી બધી તકલીફ થઈ શકે અને જો દવાખાને ન જાય અને આના એન્ટીવેનમ ના લઈએ તો કોમાની અંદર આપણે વહી જઈએ અને છેલ્લે કોમામાં ગયા પછી આપણે ઉપર જવાનું થાય. તો ખૂબ જ મોટો બધો આ સાપ એટલે કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ છે.